જેમાં ત્રણ વાના હોય એ પાકો સત્સંગી કહેવાય તો આવી કથા વાર્તા કરીને શિબિરો કરીને પારણી કરીને જ્ઞાન સત્તર કરીને આ ત્રણ વાતની આપણે અતિશય દ્રઢતા કરવાની છે છેખર આપણે નિયમ નિશ્ચય ને પક્ષ આ ત્રણ વાના હોય તો મહારાજ કે પાકો સત્સંગી કહેવાય પણ અહીંઘણી મહારાજ આપણને એમ કહેવા માંગે છે કે એની દ્રઢતા આપણે સામાન્ય સંજોગોમાં નિયમ ધર્મ બધું પારતા હોઈએ છીએ પણ એવા વિપરીત સંજોગો આવે કટોકટીનો મામલો આવે એમાં પણ આપણે નિયમ પાડીએ આપણો ભગવાનનો નિશ્ચય રહે અને એવા ભક્તોનો પક્ષ રાખીએ તો એ દ્રઢતા કહેવાય આપણે બધા નિયમ વધુ પારતા હોય છે એટલે શ્રીજી મહારાજ પોતે કહે છે કે જેમાં ત્રણ વાના હોય એ પાક્કો સત્સંગી કહેવાય સાચો સત્સંગી કહેવાય દ્રઢ સત્સંગી કહેવાય ને એટલા માટે આ સમાગમ છે વાર્તા કરી એની આપણે દ્રઢતા કરવાની છે તો મહારાજે પહેલા પહેલું કહ્યું કે જે અમારો સત્સંગી હોય અમારો આશ્રિત ત્રણ વાળા જોઈએ એમાં પહેલા તો પોતાના ઈષ્ટદેવે જે આપણને નિયમ ધરાયા હોય એ પોતાના શિર સાટે પારે શું આવ્યું કિશોર મિત્ર કેવી રીતે પારે સાટે મરતી મરતી કોણ હલાવે એવું નહીં શિવ સાથે પારે તો એ પાકો સત્સંગી છે તો આપણે સમજવા પ્રયત્ન કરું શિવ સાથે લેશું નહીં કે એમ ના લાગે કે પોતાના ઈષ્ટદેવે જે નિયમ આપ્યા એ પાળે તેટલું બધું લાંબુ કરવાની જરૂર શું છે કેવી રીતે પાળે પોતાના ઈષ્ટદેવ જે નિયમ આપ્યા હોય તે શિવ સાથે કરીને દ્રઢ પાળે નિયમ કોઈને ગમતા નથી પણ મહાન પુરુષો કહે છે કે નો નિયમ બધું જ નકામું છે લંગડી જેવી લંગડી તમે રમત રમો એમાં પણ નિયમ હતો મજા આવશે ક્રિકેટ રમીએ છીએ એમાં પણ નિયમ છે તો આપણે નિયમ પણ જાણવા જોઈએ જ્યારે તમે વાહન હાંકતા હોય સાયકલ હોય સ્કૂટર હોય કે મોટર હોય તો તમારે વાહનના નિયમ જાણવા જોઈએ તો વાહનનો નિયમ શું છે આપણે રોડ પર જતા હોય અને લાલ લાઈટ આવે તો શું કરવાનું તો તમારે જાણવું જોઈએ ને પણ જવા દો તો પકડે ને મન ના પકડે તો 99 વાર છટકી जाओ પણ એક વાર તો જય સ્વામી આ હતા જો એક નાનો નિયમ આપ્યો છે ગવર્નમેન્ટ વે આપ્યો છે અને પ્રમુખ સ્વામી મહારાજ પણ કહે છે અને ડોક્ટર સાહેબના જીભના કૂચા વરી ગયા કે તમે દ્વિચક્રી વાહન ચલાવતા એટલે કે સ્કૂટર છે હીરા હોન્ડા એવું ચલાવતા હોય તો માથે શું મૂકવાનું હેલ્મેટ નથી મૂકતા શું પરિણામ આવે છે બ્રેન હેમરેજ થાય છે અને ઓફ તો ગમતું નથી પણ એ હેલ્મેટ પહેરો તો એ એમાં બંધન છે કે એમાં તમારી મુક્તિ છે મુક્તિ એટલે પ્રમુખ સાહેબ મહારાજે સૂત્ર આપ્યું છે કે ધર્મના બંધનો એ બંધન નથી પણ મુક્તિના સાધનો છે આપણે બંધ લખાયો હોમ માથે હાંડને પહેલાં હોમ આ મારા એને હાલો મથે ભાર રાખે પણ નાનું છોકરું હાચવો ધાવણ એમ સાચેવાનું બધે સાચવું પડે પણ આપણને ગાફલે નડજે કે હું ચાલશે શું કહે ચાલશે આ મોટા મોટી ગાફલે છે તે સંતો વાત કરે છે પહેલા તો ભારત સુરતાલીમાં સ્વતંત્ર થયું એ પહેલા આપણા ભારત દેશમાં રાજાશાહી રાજાશાહી યુદ્ધમાં જતા યુદ્ધમાં અને તો એવું મારે તલવાર રાજાને યુદ્ધમાં જવાની તૈયારી હતી એનો જે સૈનિક હતો એને કે ઘોડો લાવો આજે દિવસે દર્શન ક્યાં કે રાણા પ્રતાપ નું મહારાજ દેશ ધારણ કર્યું હતું એટલે રાજા એના ઘોડો લાવો એટલે સૈનિક ઘોડો લેવા ગયો હોર્સ અત્યારે અમે કે આપણે જવું છે વાછરા તો ડ્રાઈવરની ફરજ છે એને જોઈ લઉં જોઈએ કે ડીઝલ છે કે નથી પેટ્રોલ છે કે નહીં કે ભાઈ મોટરમાં પંચર થશે બધું ચેકિંગ કરી લેવું જોઈએ એટલે રાજા યુદ્ધમાં જવાના હતા એટલે ઘોડો લઈ આવો એટલે એને લગામ કેતા ચોકડું નાખ્યું ઉપર દરી નાખી અને જેબુભાણી કરી પણ એને તપાસ કરી ખબર ઘોડાને કે પેલા નાર જડે છે જોયા એક પગની નાર બરોબર હતી પણ બીજા પગની નારમાં એક ખીલી ઢીલી હતી જેને કે લૂઝ હતી લૂઝ એટલે આમ જોયું છે આલે છે એટલે એનો એક ખીલી કાઢી પકડ વડે બીજી ઠપકારી દઉં ત્યારે રાજાનો બીજો ઓર્ડર આવ્યો એટલે સાંભળે છે કે નહીં બેવકૂફ ઘોડો લાવ યુદ્ધમાં જવું છે કે સાહેબ વેઇટ ફોર ફાઈવ મિનિટ્સ પાંચ મિનિટ સાહેબ ઉભા રહો કે હું છે અકર્મી બાપા એમ નહીં નાર છે એક ખીલી લૂસ છે ચૂંકો ખીલી કો એટલે એને ફિટ કરી દઉં પણ હવે રાજા વાજાનું વાત રાખે કે લાવ તો શું કહ્યું ચાલશે શું કહ્યું ચાલશે રાજા ન માન્યા એટલે સૈનિકે જવા દે તાર મરશે તે મરશે આપણે એટલે રાજા પછી યુદ્ધમાં ગયા ઘોડો લઈને હવે બરોબર યુદ્ધ જામ્યું અને તે વખતે પહેલા શું હતું એક નારમાં એક ખીલી ઢીલી હતી એ નીકળી ગઈ એટલે એને લીધે પછી બીજી ખીલી પણ નીકળી અને જોઈએ છે આપણે પગમાં બૂટ પહેર્યા હોય અને બૂટ આપણે એ મૂકીને જઈએ તો રસ્તામાં કાંકડા વાગે હે અને મોટો કાંકડો વાગે તો આપણે નમી પણ જઈએ એમ બરોબર યુદ્ધ જામ્યું હતું અને પહેલાની એક ખીલી નીકળી બીજી આખો નર જ નીકળી ગયો એક પગનો એટલે ઘોડો છે લંગડા મળ્યો હવે તે વખતે ઋણમાં યુદ્ધ જામ્યું હતું ક્યાં પાછું એ કરવા જાય એટલે એને હા ક્યાં રાખ્યું પણ આગળ તો યુદ્ધમાં તો કોઈ માણસ મરી ગયો ઘોડું મરી ગયું એનું હડકું આવે અને પગ પર એટલે એકદમ ઘોડો નમી ગયો નમી ગયો એટલે પેલા હમે જાણ્યું કે આપણી શરણાગતિ સ્વીકારી દીધી અને પાછે પેલા સત્રુ હતા ઝાટકો ઘોડા હાથો સુધારી ના ગયો બે ફાડિયા પણ નાખ્યો કરે કોમ તો પછી છેવટે લખે છે કે એક ખીલી માટે નીલ માટે રાજા બોલો વાકે પૂરું કરો યુદ્ધ હાર્યો તો શું નડ્યું એને ગાફ લઈ શું ગાફ લઈ ચાલશે શું કે ચાલશે તો યુદ્ધ હાર્યું ને તો પાંચ મિનિટે વેટ થયો હોત ધીમો પડ્યો હોત તો એમ તમે કહો એલમેન્ટ નહી બે તો ચાલશે ચાલશે ગયા વખત ભાવનગરનો નો આપણો એક જ કાર્યકર હવે એનું ઘર આ અહીંથી આપણે મંદિર જેટલું નહીં હોય પણ ભાઈએ માથે ટોપો નહોતો પહેર્યો અને જવા દીધી ગાડી ભટકાણા ત્યાં ત્યાં સીપર ફૂટી ગયું બોલો સ્વામી શનિવાર નતો તો સીપર ફૂટી ગયું જય સ્વામી તો માથે હેલ્મેટ મૂક્યો હોત તો એને શું થયું ચાલશે નિયમ નહીં પાડ્યો તો પણ ચાલશે પોલીસ હોય તો પકડે પણ ના હોય તો આ પકડ્યા નહીં તો એને બાપો મરી ગયો તો હરકો આલે હોત તો એટલે પ્રમુખ સાઈ મહારાજ આપણને વારે વારે કહે છે કે ભાઈ ધર્મના બંધનો એ બંધન નથી મુક્તિના સાધન છે વૃક્ષ હોય વૃક્ષ એટલે ઝાડ આંબો હોય મોડો હોય આસોપાલો હોય લીમડો હોય કાલે લીમડાનો રસ પીજો લ્યા રાયણ છે આપડે રાયણ ઝાડ છે તે ઝાડને શું હોય છે મૂળ રૂટ હોય છે તો એ મૂળ છે ઝાડને એનું બંધન છે કે જીવન છે કિશોર મિત્રો કો હે જીવન અને મૂળિયા કપાઈ જાય તો પડેઠું એમ આપણને આ બધું બંધન લાગે છે કે ભાઈ તિલક ચોલા સહી પૂજા બધું ના ફાવે એટલે આ ટીવી છે જુઓ એમાં વિવેક રાખો એ અમને ફાવે હોટલી ખાણીપીણીનું બહુ ના પાડતા હોય પણ કે સ્વાયુ અમારે વધુ પણ એ બંધનો છે એ બંધન નથી પ્રમુખ સ્વાયું કાંઈ એમાંથી આપણને મુક્તિ મળતી હોય છે અત્યારે કોઈ માથે હેલ્મેટ મૂકવાનો બીજો આપણે પ્લેનમાં બેસીએ અથવા મોટરોમાં બેસીએ તો ત્યાં શું નિયમ આવ્યો છે મોટરોમાં બેસેલો બેલ્ટ બાંધવાનો અને નથી બાંધતા શું દર્શા થાય છે તમે કહો આપણા સંત પ્રિય સ્વામી હતા મારા સંતોના ત્યાં સાળંગપુરમાં હતા કોઠારી ત્યાં સંત કોઠારીમાં કામ કરતા હતા અને પછી નડિયાદના કોઠારી તરીકે પણ એમણે સેવા આપી હતી એ સંત પ્રિય સ્વામી પ્રમુખ સાહેબ મહારાજના દર્શન કરવા માટે ભરૂચ આવ્યા હતા ભરૂચ બાપા કે કેમ અચાનક આવ્યા તો બાપા કે અહીં ભરૂચ પાસે અમારું રાજપીપળા છે રાજપીપળા ગામ છે તો અમારા છાત્રાલયના ચાર વિદ્યાર્થીઓ ભણે છે એટલે એમણે કહ્યું કે બાપા તમે અહીંયા આવો પ્રમુખ સાહેબ ના દર્શન ભરૂચમાં થાય પછી અમારા ગામમાં ગેરપધરામી થાય જાહેર સભા કરીએ એટલે બાપા અમારે રાજપીપલા જવાનું છે સ્વામી કે સારું બાપાએ આશીર્વાદ આપ્યા બાપા બપોર દોઢ વાગે આરામમાં પધાર્યા પછી સંત પ્રિય સ્વામી ભરૂચ થી ઉપડ્યા રાજપીપલા જવા માટે અને મોટર બરોબર સિત્તેર કિલોમીટર સ્પીડની મોટર જતી હતી અને સંત સ્વામી આગળ બેઠા હતા ચોખા ખાતા હતા ડ્રાઈવર મોટર બરોબર હાંકતો હતો એટલે પાછળ એક ભાઈ બેઠા હતા એ સારસા આવ્યું સારસા તો પેલો ડ્રાઈવિંગ કરતો હતો ડ્રાઈવર એ ખેડા જિલ્લાનો હતો એટલે એને થયું ખારું સારસા તો ખેડા જિલ્લામાં આવીને ગુજરાતમાં અહીં ચોથી આવ્યું લ્યા એટલે ડ્રાઈવિંગ એમ પૂછ્યું ક્યાં આવ્યું ગયું ક્યાં ગયું કે આ બાજુ તો પેલો આમ ડ્રાઇવિંગ કરતો હતો કિલોમીટરની છે તો પેલો આમ સેકન્ડ કે ત્રણ સેકન્ડ અને આમ જોયું હવે તો મોટો મોટો ડીઝલ નો કે ટોલો મોટો ખટારો આવતો હતો અઢાર પેટાનો મોટો ડીઝલ ધમ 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 એ ચાલીસ પચાસ કિલોમીટર સ્પીડ હતો હવે શું કરું તરત જજમેન્ટ લેવાનું કે ભાઈ હવે યોગીરાજ સાંઈ શું કરશું તો કે કાલે જવાબ આપશું કાલે જવાબ અમે બે સેકન્ડમાં જજમેન્ટ લઈ લેવાનું કે શું કરું શું નહીં ત્યાં કઈ કાલે જજમેન્ટ આપશું એવું ના હાલે હવે એણે જો કહું આમ સીધા જઈ દઈશું તો આપણી કચુંબર થઈ જાય કચુંબર અને ઓમ જવા તો સાઈડ જગ્યા નથી એટલે પછી બે સેકન્ડ વિચાર આ બાજુ જવું કોઈ ઉપાય જ નથી તો આ બાજુ પંદર ફૂટનો ખાડો હતો પણ એને વિચાર આ બાજુ પરશું તો કંઈક બસું પણ હવે પરશું તો ખલા ને આ બાજુ સાઈડ પેલો આપતો નથી બીજા માણસો એટલે એણે આમ જ મળ્યું સેજ આમ તે વખતે ગાડી પડી ખાડામાં આવું અમ ઓમ અમ ઊંઘે માથે પડે ને ઊંધે માથે પડી એને સંત પ્રિય સ્વામીએ એમની આવર દાઇ રહેવાની છે પટો બાંધેલો નહીં તે આગલો મોથું છે ને પેલા કાટમાં ભટકાણું અને ત્યાંથી બહાર નીકળ્યા પડ્યા ને ઉપર મોટરની બોડી પડી તો ત્યાં ત્યાં ખલાસ જય સ્વામિનારાયણ એટલે લગભગ સમાધિમાં જ હતા અને સમાધિમાં જતા રહે બોલો સ્વામિનારાયણ ભગવાનની તો જે એમણે બેલ્ટ બાંધ્યો હોત અને આજ્ઞા પાર હોત તો અત્યારે તમારી વિચે જીવતા હોત પણ પોકી ગયા તો શ્યામ પોકી ગયા શું થયું ચાલશે ગાફ લઈ અને તમારા સમય આરસ તો આ બધું જો બંધન ગમતા નથી પણ બંધન છે એમાંથી આપણને મુક્તિ મળે છે અને એ બંધન એ જીવન છે વૃક્ષનું બંધન એનું જીવન છે મૂળ જીવન છે એમ દરેક જગ્યાએ તમે જુઓ અત્યારે સિતાર હોય છે વીણા હોય છે તંબુરો હોય છે વાયોલિન એ શાસ્ત્ર હોય બધા વગાડવાના હથિયારો એને આગળને પાછળ બે જગ્યાએ બાંધે છે આવે જો સિતાર હોય હોય વીણા હોય એને બે બાજુ બંધન ન કરે બાંધે નહીં તો વીણા વાગે ના વાગે માથા વાગે એનો ટ્યુન નીકળે તો એનું બંધન છે કે એનું જીવન છે ભાઈઓ આ સમજવાનું છે કે ભાઈ અમને આ બધું ગમતું નહીં સ્વામી તમે ચિલક સહી પૂજા કરવાનું સ્વામી અમને ગમતું નથી ટીવી બાબા કે ભૂત છે સ્વાઈ તેમાં ફૂલકો અમને અદ્ભુત લાગે છે તો એમાં જ સારું શીખનારા ઘણા થોડા છે આપણે એમ હાવ નિષેધ નથી કરતા એમાં શીખવાનું સારું આવે છે પણ સારું શીખે એવા કોક જ હોય છે ભાઈઓ આખું સુકરની વિષ્ઠા જેવું આવે છે અંદર એટલે બાપા આપણા સારા માટે કહે છે કે ભાઈ તમે જુઓ કદાચ ટીવી તો વિવેકથી જુઓ અત્યારે છોકરાઓ જેને પરીક્ષામાં પાસ થવું હોય છે સારા નંબર લાવવા છે એ ટીવીનો ઉપયોગ કરશે ને પણ વિવેકથી કરશે એને ટીવી મૂકવું પડે એ ગમે નહીં પણ જો એ ટીવી પાસે સમય બગાડે અને પછી નપાસ થાય બોર્ડની અંદર તો અત્યારે એને ઢોરા ચારવાય કોઈ રાખે નહીં બોલો સોઈનામે પછી હેર કટિંગ સલૂન ખોલે તો સારું એ ધંધો અત્યારે સારો ચાલે છે એટલે નો પેઇન નો ગેન તમને લાગે એને મૂકવું જ પડે તો તમને કઈ મેળવી શકશો ભાઈ એમ પ્રમુખ આજ એટલે આપણે કે આવા બધા બંધનો છે એ માણસને ગમતા નથી પણ જો એ બંધનમાં રહે તો એનું જીવન મળતું હોય છે અને જયારે ધર્મ નિયમ પારે છે કેવી કે શીર્ષ સાટે જો બે દાખલા જોઈએ આપણે શીર સાટે લે શું કે દેહ જાય તો ભલે પણ આ ધર્મ નિયમ ન જોવા જોઈએ આપણા નંદા સાહેબ હતા ભારતના બે વાર વડાપ્રધાન સાસીમાના આશીર્વાદથી થઈ ગયા એ નંદા સાહેબ ગયા હતા અને સાહેબનું શરીર હાવ એકલ પાપડ તોડ હતા સાહેબ હાવ અને સાહેબને શરદી થઈ ગઈ શરદી એટલે ડોક્ટરે સલાહ આપી કે તમે દારૂ પીઓ વાઇન પીઓ દારૂ તો કે નહીં આ તો ડિવાઈન દારૂ દારૂ પીવાય જ નહીં અને સાસી મહાજે વર્તમાન આપ્યા છે દારૂ નહીં પીવું જે મોડે મેં એક નાગરવેલના પાન ખાધા હોય એ મોડે હું કાળસા ન છે દારૂ પીવાય જ નહીં સાહેબ માનો ડોક્ટરો બધા કહે છે નહીં કે બધા અમને કહે આટા હાલા ઢોર ડૉક્ટર છે કે શરદી છે ને તમે દારૂ નહીં પીવો તો શરદી વકરી જશે અને ન્યુમોનિયા થઈ જશે ને એમાંથી સાહેબ તમે ઓફ થઈ જશો તાકે લાવ હું લખી દઉં કે મારી થી મેં લીધો નથી પછી કસ્તુરી જાવંત્રી સાહેબ ને આપ્યું નવ્વાણું વર્ષ પૂરા કર્યા એક મહિનો ગયો ઉજવાત તો આપણે શું કરું આ નિયમ પાડ્યા પણ કેવી રીતે પાડ્યા આવે શબ્દ મૂળકો વડીલ મંડળ કેવી રીતે સિંહ સાટે નિકા હવે ડોક્ટરે કહ્યું છે શું કરવું શ્રી સારી ભગવાન રક્ષા કરનારા છે